હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ HDV લાઈફમાં. આજનો આ વિડીયો શેના પર છે તમને ખબર છે? તો એ છે ચૈત્ર મહિનાની નવરાત્રીનો મહિમા. આજે હું તમને ચૈત્ર મહિનાની નવરાત્રી વિશે થોડુંક જણાવીશ. મિત્રો, તમને ખબર છે આખા વર્ષમાં કેટલી નવરાત્રી આવે છે? તમને ના ખબર હોય ને તો હું તમને જણાવું. આપણા હિન્દુ વર્ષમાં 4 નવરાત્રી આવે છે. તો મિત્રો, 4 નવરાત્રી આવે છે, એ છે ચૈત્ર નવરાત્રી, મહાનવરાત્રી, અષાઢ નવરાત્રી અને આશો નવરાત્રી. એમાં ચૈત્ર નવરાત્રી અને આસો નવરાત્રીનું ખૂબ જ મહત્વ છે. નવરાત્રી એટલે 9 દિવસનું પર્વ અને આ નવરાત્રી ચૈત્ર મહિનામાં આવે છે. તો હું તમને થોડી માહિતી ચૈત્ર મહિનાની પણ આપી દઉં. ચૈત્ર મહિનાને પવિત્ર મહિનો કેમ કહેવામાં આવે છે તમને ખબર છે મિત્રો? તો આ વિડીયો આગળ જોતા રહો તો તમને એની પણ જાણકારી હું આપી દઈશ. તો ચૈત્ર મહિનામાં આપણા વિષ્ણુ ભગવાન જે છે ને, એમનો પ્રથમ અવતાર એટલે કે રામ ભગવાન, એમનો જન્મ આ મહિનામાં જ થયો હતો અને એને આપણે રામનવમી તરીકે ઉજવીએ છીએ. અને આપણા હનુમાન દાદાનો જન્મ પણ આ જ મહિનામાં થયો હતો, એને આપણે હનુમાન જયંતિના રૂપે ઉજવીએ છીએ. અને બીજી વસ્તુ કે આ આખી સૃષ્ટિનું સર્જન બ્રહ્માજીએ આ જ મહિનામાં કર્યું હતું, એટલે જ આ મહિનાને ખૂબ જ મહત્વનો ગણવામાં આવે છે. અને મિત્રો, આ મહિનામાં કીડીઓને કીડિયારો પૂરવાનું પણ ખૂબ જ મહત્વ છે. ચૈત્ર મહિનામાં જ કીડીઓ આખા વર્ષનું ખાવાનું ભેગું કરે છે. આ મહિનામાં આપણે કદાચ ઉપવાસ ના કરી શકીએ અને બીજું કંઈ ના કરી શકીએ ને, તો આખા મહિનો આપણે કીડીઓને કીડિયારું પૂરીએ ને તો પણ આપણને પુણ્ય મળે છે. અને ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનો પણ ખૂબ જ મહિમા છે. તો હવે તમને ચૈત્ર મહિનાની નવરાત્રી ક્યારે શરૂ થાય છે એની વાત કહું. ચૈત્ર નવરાત્રી એ ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની એકમથી લઈને નોમ સુધી ઉજવવામાં આવે છે. અને આ છેલ્લો દિવસ નોમ એટલે કે રામનવમી, અને નવરાત્રીનો આ છેલ્લો દિવસ નોમ એટલે કે રામનવમી તરીકે આપણે ઉજવીએ છીએ. અને મિત્રો, ખબર છે કે આ નવરાત્રીના 9 દિવસ આપણે મા દુર્ગાના 9 રૂપોની આરાધના અર્ચના કરીએ છીએ. અને આ 9 રૂપો કયા છે એ તમને ખબર છે? નથી ખબર ને? તો હું તમને જણાવું. અને આ ચૈત્રી નવરાત્રીમાં આપણે માતાજીની પૂજા અર્ચના ઉપવાસ તો કરીએ છીએ, પણ મિત્રો તમને ખબર છે કે માતાજીના 9 સ્વરૂપ છે. આપણે આ 9 દિવસ માતાજીના અલગ અલગ રૂપોની પૂજા અર્ચના કરીએ છીએ. મિત્રો, તમને ખબર છે કે આ 9 રૂપ કયા છે? તો ધ્યાનથી સાંભળજો. આજે હું તમને માતાજીના 9 રૂપો કહું છું. માતાજીના આ 9 રૂપો છે શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કૃષ્ણમાંડ, સ્કંદ માતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી, સિદ્ધદાત્રી. અને આ નવરાત્રિના 9 દિવસમાં અખંડ જ્યોત પ્રગટાવવાનો અને દુર્ગા સપ્તશતીના પાઠ કરવાનું મહત્વ ખૂબ જ છે. અને મિત્રો, તમને ખબર છે કે ચૈત્રી નવરાત્રી વસંત ઋતુમાં આવે છે, એટલે એને વસંત નવરાત્રી પણ કહેવામાં આવે છે. અને નવરાત્રીના નવમા દિવસે, એટલે કે નવરાત્રીના દિવસોમાં જ રામ ભગવાનનો જન્મ થયો હતો ને, એટલે એને રામ નવરાત્રી પણ કહેવામાં આવે છે. અને મિત્રો, આ વિડીયોમાં મેં તમને ચૈત્રી નવરાત્રીની જે માહિતી આપી ને, એ જો તમને ગમી હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં jayambe અને જય શ્રી રામ લખવાનું પણ ભૂલતા નહીં.